કચ્છના અનેક વિસ્તારોમાં વરસાદે તબાહી મચાવી છે. નલિયા, કોઠારા, અબડાસામાં અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ઠેર ઠેર પાણી ભરાતા જનજીવન થયું છે પ્રભાવિત. ગામોને જોડતા રસ્તાઓ પર પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. તો નીચાણવાળા વિસ્તારોમાં અનેક મકાનો પાણીમાં ગરકાવ થયા છે. મકાનોમાં પાણી ભરાતા લોકોને ઘરવખરીને પણ નુકસાન થયું છે. અત્યાર સુધી ચારથી પણ વધુ લોકોના પાણીમાં તણાતા મૃત્યુ થયા છે. તો તંત્ર દ્વારા રાહત બચાવની કામગીરી પણ સતત ચાલી રહી છે. નલિયા, કોઠારા સહિત અબડાસા તાલુકાના દ્રશ્યો કે જ્યાં અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. મંદિરો હોય કે જાહેર બજાર હોય, રસ્તાઓ ઉપર પાણી જાણે નદી વહેતી હોય તેવું લાગી રહ્યું છે. જનજીવન પ્રભાવિત થયું છે. લોકો પાણીની વચ્ચે રહેવા મજબૂર બન્યા છે.
કચ્છમાં છેલ્લા ચોવીસ કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યું છે. અબડાસા તાલુકામાં બાર કલાકમાં બાર ઇંચથી પણ વધુ વરસાદ પડતા ગામના જે રસ્તાઓ છે નદીમાં ફેરવાઈ ચૂક્યા છે. આપણી સાથે સ્થાનિક લોકો છે, સ્થાનિક આગેવાનો છે સમાજના, એમની સાથે વાત કરીશું. ઇકબાલભાઈ, અત્યારે શું પરિસ્થિતિ છે અબડાસાના માનપુરા વિસ્તારની?
અબડાસાના કોઠારા ગામનું ખાસ કરીને માનપુરા વિસ્તાર છે, જે ગઈકાલે સાંજથી આજ બપોર સુધી બાર વાગ્યા સુધી અંદાજે બારથી તેર ઇંચ જેવું વરસાદ થઈ ગયું છે. એમાં લગભગ એંસીથી નેવું ટકા લોકોના ઘરોમાં પાણી આવી ગયા છે.
આપણી સાથે ગામના તલાટી છે, એમની સાથે વાત કરીશું. વહીવટી તંત્ર દ્વારા અત્યારે કઈ રીતની કામગીરી કરવામાં આવી રહી છે?
જી, વહીવટી તંત્ર દ્વારા અત્યારે હાલે જે નીચાણવાળા વિસ્તારોમાં જે લોકોના ઘરમાં પાણી ભરાયા છે તે લોકોને આશ્રય સ્થાનો, જે રીતે પ્રાથમિક શાળા છે અને સ્થાનિક સંસ્થાઓ, દાખલા તરીકે એકબાર મંદરા ફાર્મ, જે અમે પોતે અહીંયા અત્યારે હાલે એમણે વ્યવસ્થા કરી છે. બાકી જે યોજના બીજી સંસ્થાઓ દ્વારા અલગ અલગ વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને જે લોકોને સ્થળાંતર કરેલા છે તે લોકો માટે જમવાની વ્યવસ્થા પણ પંચાયત દ્વારા અન્ય સંસ્થાઓ દ્વારા કરવામાં આવેલ છે.
જી, ગામના સરપંચ છે, એમની સાથે વાત કરીશું. કેટલા લોકો વિસ્તારમાં રહે છે અત્યારે અને કેટલા લોકોને સ્થળાંતર કરવામાં આવ્યું?
અહીંયા લગભગ મારા ખ્યાલે હજારથી બારસો માણસો રહે છે અને લગભગ મારા ખ્યાલે હમણાં દોઢસોથી બેસો ને સત્તર કરી નાખ્યું છે.
હજી પણ આ કામગીરી વહીવટી તંત્ર, સ્થાનિક સંસ્થાઓ દ્વારા કરવામાં આવી રહી છે. જગદીશ ભાનુશાલી, Sandesh News, અબડાસા, કચ્છ.